દોસ્તો આપણે આવી ગયા છે ઝાડ જોવાની, એક ઝીંગો પડી ગયો છે, મસ્ત મસ્ત જોવામાં હલે ને એમ એક ઉપર છે. એ અહીંયા કસલીઓ પડી છે અને અહીંયા માછલી પડી છે. કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું. તો બધાને જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ પાછો બીજો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે સમુદ્રી લુટેરા ઉપરથી નથી. તો આજ આપણે જવાનું છે દરિયાની વીસમાં, ચોવીસ કલાક રહેવાનું છે અને ન્યા ન્યા ખાવાનું છે, ન્યા ન્યા પીવાનું, ન્યા ન્યા હોવાનું રાતે. તો આજના વ્લોગમાં બિના રહેજો અને આ વ્લોગ ફૂલ શેર કરજો, તમારથી બને એટલો શેર કરજો, જેટલો તમારથી બને એટલો શેર કરજો. ને આજના વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, એટલે બહુ મજેદાર વિડીયો બનવાનો છે, એટલે બિના જ રહેજો. તો હાલો યુટ્યુબ ફેમિલી, અમે નીકળી ગયા છીએ. હું ગોવિંદભાઈની એક ગાડી પાછળ આવે છે, એક ગાડી આગળ ગઈ છે. તો અમારી પાસે ત્રણ ગાડી છે અને છ જણા છે, તો આટલા જણા નીકળી ગયા છે ને પાછળ લેવા ગયા, દોરી લેવા ઉપર રહી ગયા છે ને અમે જઈએ છીએ, ડાયરેક્ટ જવાનું છે હવે દરિયે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ દરિયે. જો આ દરિયો છે મોટો જબર સમુંદર, અને અમે એક ભાઈ છે કોક જો આમેની સાઈડમાં તમને નહીં દેખાતા હોય, પણ આપણે પહોંચી ગયા છીએ દરિયે. તો અહીંયા આપણા દાદા છે અને આ બાજુ ગોવિંદભાઈ છે. એક ગાડી આગળની વાત કરી હતી, એ ગાડી આ ને આપણા વિશાલભાઈ છે એ હાલાવે છે રસ્તામાં, ઉતરી ગયા હતા, આમ પીણો છે એટલે ગાડી લપસે એટલે આપણે બેઠા રહ્યા હતા. પણ વાંધો નહીં, બિના રહેજો આજના વિડીયોમાં કન્ટિન્યુ, એટલે હું તમને બધું બતાવતો રહીશ. આપણે જવાનું છે ઓલા ભણે સામેની બેકડે, એટલે કે થાઈપણે જવાનું છે. અહીંયા થાઈપણ કઈ બધાય તો દરિયાની વીસમાં આવી છે, તો ત્યાં જવાનું છે ને બહુ મજા કરવાની છે. ખાવા પીવાનું બધું ત્યાં જ રાખેલું છે, એટલે બહુ મજા આવશે એમ. ફેમિલી આપણી ગાડી પણ આવી ગઈ છે, ઓલી પાછળ રીતે એ ગાડી પણ આવી ગઈ છે. એમાં હતા વિજયભાઈ અને અજયભાઈ, તો એ ભાઈ પણ આવી ગયા છે ને આપણા વિશાલભાઈ હાલીને આવતા તો એ પણ પોગી ગયા છે. ગોવિંદભાઈ છે આપણી વારે ને મોટ બાપુ પણ છે. તો હજી પાણી જાય ત્યારે જવાનું હોય, અત્યારે ફૂલ પાણી ભીરું છે જો, એટલે પાણી જાય ત્યારે જવાનું હોય. અત્યારે અમે બધા બેસી ગયા છીએ ને હવે પાણી જાય એટલે અહીંથી આમ ફરી ફરીને જવાનું છે ડેક આમે, જો આમેની સાઈડમાં બતાવે ને એ બાજુ. તો બને રહેજો કન્ટિન્યુ, બતાવતો રહીશ. તો ફેમિલી આપણે અહીંયા બેઠા હતા, ત્યાંથી આપણે અહીંયા વી આવ્યા છીએ. તો અહીંયા લબાસો બધો મેકી દીધો છે અને મેકવા જાય છે ટુ વ્હીલ. તો ટુ વ્હીલ મેકવા ગયા છે ને આપણે વિશાલભાઈ ને અજયભાઈ અહીંયા બેઠા છે ને આપણે જવાનું છે આ બાજુ, આ બાજુ જો, આ બાજુ, આ બાજુ જવાનું છે. અને એક આ બાજુ જો, આ મોટી થાય પણ કહેવાય, આ બેકડો કહેવાય ને ભેંલો કહેવાય ને એવું બધું કહેવાય છે. મેં પણ આપને નામ નથી આવડતા, પણ વાંધો નહીં, ત્યાં જવાનું છે. ત્યાં ત્યાં હું શું વસ્તુ છે એ બતાવવાની છે અને ચોવીસ કલાક ત્યાં રહેવાનું છે. અત્યારે અમે આવ્યા હતા ચવરમાંથી જ આવી ગયા હતા અહીંથી, પણ હવે ત્યાં જઈએ એટલે વાર તો લાગે. પણ હવે હાલો ના જઈને બતાવું કેવું કેવું છે. ને આપણા હાથમાં એક બત્તી છે રાત્રે કરવા માટે.
આપણો વિશાલભાઈ આપને આપે છે ઘૂઘો. તો આને કહેવાય ડોસી. ડોસી કહેવાય કે ઘૂઘો?
ડોસી.
આને કહેવાય ડોસી. ઘણા લોકો આને ખાવામાં પણ ઉપયોગ કરે છે, આપણે નથી કરતા. અને જો અહીંયા જો આ હોલ આવે એની અંદર રહેવાનું એનું હોય, એટલે આને કાંઈ નુકસાની ન થાય એટલે આની અંદર રહે. પણ વાંધો નહીં, બતાવતા રહીશું, બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે ફેમિલી પહોંચી ગયા છીએ દરિયાની વેસમાં, એટલે કે આ દરિયાની વેસમાં મોટું જબર રે આમ ઓલું છે બેકડું, અને કેવું કહેવાય, કેવું ટાપુ. એટલે જો આ સારો પતિ મોટું જબર એક ટાપુ છે, તો આપણે એની અંદર આવી ગયા. એક કિલોમીટર હાલ્યા અમે, પાણી બહુ ઊંડું હતું, એટલે એટલે પાણી હતું એમાં અમે હાલીને આવ્યા, બધો સામાન બામાન ઉપાડીને. અમે જુઓ સામાન આપણો બધો છે રાખી દીધો ને આપણે અહીંયા આવ્યા છીએ અગરબત્તી કરવા. તો જો અમારે વિશાલભાઈ કરે છે અગરબત્તી, અને તમને બતાવી દઉં ફરતે ફરતો દરિયો છે અહીંયા. જો આ બાજુ દરિયો છે, આમ આમ ફરતે ફરતો આપણે અહીંથી હાલીને આવ્યા. જો આ બાજુથી એ બાજુ દરિયો છે, પછી આ બાજુ દરિયો છે, આ બાજુ દરિયો છે અને આ બાજુ દરિયો છે, બધી બાજુ દરિયો છે. આપણે એમાં હાલીને આવ્યા છીએ, પાણી બહુ ઊંડું હતું, તરીને આવ્યા છીએ. અહીંયા અત્યારે દીવાબત્તી કરીને પછી આપણે મંડાવાની છે ઝાડુ, તો પેલા દીવાબત્તી કરી નાખી. તો દોસ્તો આપણે અગરબત્તી કરી નાખી છે અને હવે જઈએ છીએ આપણે સામાન પીડ્યો છે અહીંયા. તો અમે આપણો સામાન પીડ્યો છે ને આપણા વિજયભાઈ જો હાલ્યા જાય છે અહીંથી આમ, ને બાકીના બીજા બધા જો અમે ઝાડું બાડું બધું રિપેર કરે છે ને હું પણ ત્યાં જવાનો છું. આપણે ફોન લેતા જવું તો કાંઠે બાઠે મેકી દેવું. તો જો અહીંયા મોટો જબર પહાડ છે ને અહીંયા આપણે રાત્રે હોવાનું છે. અહીંયા ફરતો દરિયો છે, અમે ખોડિયારમાંનું મંદિર છે ઠેકો એ ઓલ્લા કાંઠે એવું છે ને ના રહી છે દીપડો, એટલે ના આપણે ગયા નથી. ને ધોળા દિવસે બધાની વાહે થાય છે દીપડો એમ અમને કીધું કાંઠેથી, એટલે આપણે એ બાજુ ગયા નથી. બાકી જુઓ વિશાલભાઈ દીવાબત્તી અગરબત્તી કરી નાખી છે અને આપણે ઝાડુ મંડાવવાની છે. આ દરિયો છે. ફેમિલી થોડુંક થઈ ગયું છે મોડું, પણ વાંધો નહીં, હાલશે અત્યારે. તો જો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
વાગ્યા છે બે.
બે વાગે મને પાણી પીવા મળ્યું છે. સવારનો આવ્યો તો આટલો બાટલામાંથી પાણી પી ગયો છું. અને જો આપણે શાક બાક મારી લીધું છે અને પાણી ફૂલ આવી ગયું છે. મોડું એટલા માટે થઈ ગયું કે અમે મંડાવતા હતા ઝાડ, ઝાડ મને આવડતું નહોતું મંડાવતા, પહેલી વાર હતો, પણ વાંધો નહીં.
કોણ હરિકાકા બોલ્યા?
જો આપણે આવી ગયા છીએ અહીંયા, બધો સામાન પીડ્યો છે, સામાન આવી ગયા છીએ.
હલો, ભરત ની દરિયા આવેલો છે ભાઈ.
તો જો હવે આપણે ગોવિંદભાઈને બધા શાક ને બાક ને હમું કરીને હવે રાંધવાનું છે, બનાવવાનું છે.
ભરતા ભરતા હાલે વાત કરી લે હાલે.
દોસ્તો મારા કાકાનો ફોન આવ્યો હતો અને એ કહેતા હતા ઘરે પૂછીને આવ્યો તો મેં કીધું હા ઘરે પૂછીને આવ્યો છું અને મારે એક મોટી પ્રોબ્લેમ થઈ છે. હજી મેં હોળીનો વ્લોગ નથી ચડાવ્યો કારણ કે મારામાં રિચાર્જ પૂરું થઈ ગયું ને હું આવી ગયો છું દરિયાની વિશમાં અને હમણાં થોડાક પૈસા પણ નથી, ખોટું નથી બોલતો. ને જુઓ અહીંયા એક મોટી જબર બોટ જતી હતી સ્ટમ્બર, તો અમે જાય છે, તમને નહીં દેખાતી હોય.
હાલો, હા હા, ઘેરે છો ને?
તો આપણે શાક કેટલું મારું છે હું તમને બતાવું હમણાં થોડીક વાર પછી.
હા, લ્યો વિજાબેન બતા, વિજાબેન.
જો આપણે આમે રાંધવાનું છે, રસોઈ બનાવવાની છે. ઓલા પણ જો હું તમને બતાવું, અહીંયા અહીંયા રસોઈ બનાવવાની છે ઓલા ભાઈ ને અહીંયા બધું જો અત્યારે સામાન બામાન બધું પેક કરવાનું છે. હવે ઠેક આપણે ઝાડ જોવા જવાની છે આઠ વાગે. અત્યારે બધું રસોઈને બસોઈને બનાવી કન્ટિન્યુ બિના રહેજો. તો ફેમિલી, આ આપણું ઘર છે, અહીં રહેવા માટેનું, એક દિવસ રહેવા માટેનું હોટલ. આપણી હોટલ છે ને, એક દિવસ રહેવા માટેની હોટલ છે અમારી, દરિયાની વીસમાં છે.
હા, ભાડું છે બે હજાર રૂપિયા.
આ ભાડવાનું બે હજાર રૂપિયા ચડે છે. આ જો આ કોકનો ઈલાકો છે, અહીંયા હોવાના બે હજાર રૂપિયા ભાડું ચડે છે. તો કોકનો ઈલાકો કહેવાય અહીંયા. જો સારો પતિ દરિયો છે, સારો પતિ. અને આ સોરી, મને એક વસ્તુ તો ભૂલાઈ ગયું છે, હું તમને કહી દઉં. મેં ચેલેન્જનું કીધું હતું, પણ હાલો વાંધો નહીં, આપણે ચેલેન્જ ચેલેન્જ જ સમજો તમે આ. અને આપણે એ વિડીયોનો વ્યૂ સારા આવી ગયા છે અને બધું સારું જ છે, એમાં સબસ્ક્રાઈબ ને વ્યૂ ને આપણે સારા આવી ગયા છે. તમારો બધાનો દિલથી આભાર. બસ આપણે આ વિડીયોમાં દસ હજારથી વધારે વ્યૂ આવવા જોવે એટલી તમારે આને શેર કરવાનો છે. ફેમિલી, જો આપણું અહીંયા શાક બની રહ્યું છે, જો ડાયરેક્ટ મેકી દીધું છે શાક આમાં. ને વાગી ગયા છે ત્યારે બે અઢી વાગી ગયા છે. બે અઢી વાગે અમને ખાવા મળ્યું છે. વિશાલભાઈ, શું કેવું તમારું?
બરાબર.
બરાબર છે. જો અહીંયા તો ભૂખ લાગી ગઈ છે એક જગ્યાએ, તો
ઇન્ટ્રો તો કરી દે બધા, કોણ કોણ છે એમ.
ફાફડા ખવાય છે. આ છે મારા મોટ બાપુ એટલે કે મારા દાદા. પછી આ છે અમારા વિશાલભાઈ, આ છે અમારા અજયભાઈ, આ છે અમારા વિજયભાઈ ને આ છે અમારા ગોવિંદભાઈ. આ તો આપણી છે હારે જ હોય છે હમણાંથી. બાકી જો આપણું શાક બને છે, કાંઈ ઘટે નહીં એવું. પછી જમાવાનું છે અહીંયા. બે હજાર રૂપિયા ભાડું દીધું છે રહેવાનું. શું કેવું વિકીભાઈ? હા, તો દોસ્તો અહીંયા આપણા બંતણ ખૂટી ગયા છે, તો આપણે લેવા આવી ગયા છીએ બંતણ. હવે આમાં ગોતી છે, એક ઢબો છે અહીંયા, જો કોણે બાવળિયા સોંપ્યો હોય કાંઈ ખબર નથી. પવન આવતો છે થોડો થોડો. જોવા આપણા વિજયભાઈ ને અલા સોરી અજયભાઈ ને વિકીભાઈ છે આપણી જોડે. ને જોવો ફરતો દરિયો કેવો મસ્ત લાગે છે, સમુંદર. તો જોવો આ બાજુ પણ દરિયો છે, આ બાજુ પણ દરિયો છે, આ બાજુ સારો પતિ દરિયો છે. ને સામેની સાઈડમાં એક આપણે લૂંટેરાનું વાણ બોટ દેખાય છે, લાલ કલરની છે. આમાં તમે આ બાજુ છે લાલ કલરની બોટ છે. બહુ મજા આવે એવું છે આ બધું તમને બતાવવા લાયક છે, આમ કઈ ઘટે નહીં એવું છે. તમે અહીંયા આવ્યા હોય ને તો બહુ મજા જ આવી જાય એમ. હું તો અહીંયા પહેલી વાર છું એટલે મને તો બહુ જ મજા આવી છે. શું કેવું વિકીભાઈને?
બરોબર.
વિકીભાઈને પણ બહુ મજા.
મજા જીવનમાં મજા લઈ લેવાય.
હા એમ,
જીવનમાંથી બે ત્રણ દિવસ કાઢીને મજા લેવાની હોય ત્યારે લઈ જ લેવાય.
હા એમ, જીવનમાંથી બે ત્રણ દિવસ કાઢીને મજા લઈ લેવાની. પછી મર્યા પછી તો અહીંયા કોણ આવે કોને ખબર છે, હાથમાં નહીં આવ્યા કે અહીંયા. પણ વાંધો નહીં, હાલો આપણે લાકડા બાકડા લઈ લઈ આમાંથી ક્યાંકથી જડે એવા. વિકીભાઈ જો લે છે, લઈ લઈને બહુ મજા આવે છે એમ. દોસ્તો અહીંયા જોવા લાયક વસ્તુ મિલી છે, અહીંયા જવાય એમ નથી, આમાં બધે કાંટા છે. તમને બતાવી દઉં. આ સણેલું મકાન છે, વર્ષો જૂનું હશે, આ કેટલા વર્ષોનું હોય કાંઈ નક્કી નહીં. આપણે જઈએ, જો અહીંથી કેળો છે, સોરી ભૂલાઈ ગયું. જો આપણે કેળો નહોતો જોયો પણ વિકીભાઈને બતાવ્યો, અહીં તમને કેળો છે.
ઓહ ગાઈસ, તો જોવો આપણે આમાં બધે જઈએ છે. આ કેટલા વર્ષો જૂનું હશે કોને ખબર. વિકીભાઈ, આ કેટલા વર્ષો જૂનું હશે તમને તમારા અંદાજે?
અંદાજ મારે હોય તો મારા અંદાજે હું કહી દઉં ને તો સો દોઢસો બસો વર્ષ જૂનું છે આ.
સો દોઢસો બસો વર્ષ જૂનું સણેલું મકાન. અહીંયા કોઈક માણસો રહેતા એ આપને નથી ખબર અત્યારે, બાકી અત્યારે આપણે અહીંયા આવ્યા છે એ ખબર છે.
આમ ટૂંકમાં ગણીએ તો બે ત્રણ તો પેઢી વહી જ ગઈ આ મકાનની.
હા એમ તો જુઓ અહીંયા હજી પણ અહીંયા રાજાનો મહેલોની પણ વસ્તુ પડી છે, હું તમને બતાવી. જો પાણી વીવ જાય તો રાત્રે રાજાના મહેલ હતા ને એની વસ્તુ પણ બધી પડી છે, તમને બતાવી. બિના રહેજો કન્ટિન્યુ.
મને એ વાત ન સમજાતી કે અત્યારે અમે દરિયાની વસાવા જ છે ઈ, પણ જોવો મિત્રો, આ છે કડવો લીમડો ને આ તમે ફરતા જોઈ લ્યો, આ બધા ઝાડવા જ છે. મને એ નથી ખબર પડતી કે આ ઝાડવા અત્યારે અહીંયા કેમ છે, પણ મને એ ખબર પડે છે કે આ પાણીની જે નમી હોય કે નહીં નમી, એને સુહીના ઝાડવા અહીંયા બને છે. ફરતે તો દરિયો જ છે, પણ અહીંયા મીઠું પાણી છે, આના મૂળિયા એ નમી સુહીન આ ઝાડવા અહીંયા છે. તમે જોઈ લ્યો, બધે ફરતે જોઈ લ્યો, ઝાડવા જ છે એટલા. આ તો માનો કે આ તૈવરું છે, પણ એ તો છે ને ખારા પાણીને ખારા પાણીમાં જ થાય, એ તો ખારા પાણીનું ઝાડવું છે, પણ આ મીઠા પાણીનું ઝાડવું
અને એક બીજું કે અહીંયા આંકડો પણ જોવા મળે છે. જોવા આ બાજુ તમને આંકડો કહેવાય કે હા આપણે હનુમાન દાદાને ચડાવીએ. તો જોવા આ બધા હવે દરિયાની વીસમાં આવા બધા ઝાડવા અમને જોવા મળ્યા.
તમારે જોઈએ તો કિલોડી હોતે છે મિત્રો, જોજો
તો જોવા અહીંયા પીલુડી હોતે ને છે, આ ખાવામાં ઉપયોગ થાય. જો અહીંયા પીલુડી હોતે ને ઉગેલી છે, વિકીભાઈ ખાય છે, આનંદ લે છે. પીલુડી ગળી ગળી આવે તો ખાય છે.
બહુ મજા આવે.
જો આ પીલુડી છે, દરિયાની વચ્ચે વસ બધી ઝાડવા છે ને બહુ મજા આવે છે, આનંદ જેવી વાત છે, બહુ મજા આવે છે.
ઓલે તો પણ તો મોટી મોટી છે.
એમાં આનંદ નહીં એટલો આવે છે કંઈ ઘટે નહીં એવો.
તમારે ખાવી તો હાલો,
હા બસ તમારે ખાવી તો દરિયાની વીસમાં આવવું પડીએ તમારે. બાકી જો અમે તો ખાવી જ છે ને મજા પણ કરીએ છીએ. એટલે અમે બેસી ગયા છીએ જમવા. જો આ બાજુ થાય છે ભાણા, આ બાજુ પીડા છે રોટલા, આ બાજુ દૂધ ગરમ થયું છે. કાગળથી ઉતારે ચોંટી ગયું એટલે બધાને દાંત આવી ગયા. તો જો આ બધો આપણો ચૂલો, અહીંયા રહેવાનું છે આજની રાત. અહીંયા જો આપણે જમવા બેસી ગયા છીએ. બધું કામ થઈ ગયું કમ્પ્લીટ, બધું અહીંયા ગોઠવી દીધું છે. બાકી હવે જવાનું છે હુવા, બધા તો ગયા છે હુવા, આપણે જવાનું છે. કેવી રીતે હુતા છે તમને બધાને બતાવવા આગળ. જોજો અહીંયા બધા ઊંધા પડી ગયા છે ભાઈ, કાંઈ ઘટ્યા જ નહીં. અને દરિયાનો પવન આવે તો અહીંયા દાદા પેલા હુઈ ગયા છે, જોજો. ઓહો દાદા હુઈ ગયા. વિજય અજયભાઈ અજયભાઈ હુઈ ગયા, ગોવિંદભાઈ હુઈ ગયા, અજયભાઈ હુઈ ગયા, વિજયભાઈ છે એ એક જ જાગે છે, એનો ફોન જોવે છે, દરિયાનો ટાઢો પવન પવન ખાય છે. ને અહીંયા વિકીભાઈ છે એ જો એ પણ હુઈ ગયા છે. તારે આમ લાંબુ ડીલ કરેલું છે, મોટો જબર પહાડ છે, નીચે બેસી આપણે દરિયાનો હવા ખાઈ ને આપણે પણ ઘરે આરામ કરીએ, કારણ કે જો માવો બનાવે છે આપણા વિશાલભાઈ.
હાલો માવો ખાવા હાલો.
દરિયાનો ટાઢો પવન ખાઈ હોય મજા કરી. અને અહીંયા તો કંઈક અલગ જ છે, એટલે કે અહીંયા ચોવીસ કલાક રહેવાનું છે અમારે, એક રાત ને એક દિવસ એટલું જ થઈ જાય. આમ તો હજી તો પાણી પોણો દિવસ જેટલું થઈ જાય, હજી તો પાણી આવે છે.
પોણા દિવસ થઈ ગયું.
અહીંયા સુધી તો નહીં આવે, બાકી પાણી હજી ચાલુ જ છે, તમને બતાવું. તો જો આ રીતે દરિયો થઈ ગયો છે અત્યારે, શાંતિ છે થોડીક. બાકી સવારમાં તો થોડીક તોફાની હતી. તો આપણે મોટા પહાડ નીચે સૂતા છીએ. જુઓ પહાડ તો નથી પણ પથ્થર છે આ મોટો જબર, આવો આવો કંઈક છે. જો આ બાજુ સૂઈ ગયા છે બધા. તો દોસ્તો હું ને વિકીભાઈ આવ્યા હતા, આપણે થોડાક ફોટા પાડવાના હતા અને એક બે વિડીયો બનાવવાના હતા, તો વિડીયો પણ બનાવી નાખ્યા છે અને ફોટા પણ પાડી લીધા છે. તો જોવો અત્યારે સમુદ્ર બહુ સુંદર લાગે છે, એટલે આમ વીળું પીળું આવે છે અને બહુ મસ્ત લાગે છે. હજી આપણે હાંજના ટાણામાં પણ વિડીયો બનાવવાના છે અને ફોટા પાડવાના છે, કારણ કે સૂર્ય દેવતા આપણે નીચે વ્યા જાય પછી એનો મસ્ત આમ ફોટો આવે, એટલે સાંજે પણ પાડવાના છે અને અત્યારે પાડી લીધા થોડાક, બીજા સાંજે પડશું. બિના રહેજો, તમને મજા આવે છે. હજી આપણે જવાનું છે મછલી કાઢવા રાત્રે, મછલી હજી કાઢી કાઢી નથી, સાંજે કાઢવા જવાનું છે, એટલે બહુ મજા આવી જાય. બિના રહેજો કન્ટિન્યુ, બહુ મજા આવી એમ. દોસ્તો હું ને વિકીભાઈ નીકળી ગયા છે ફરતા ફરતા. જો અહીં મોટો જબર પહાડ આવ્યો, તો હવે વિકીભાઈ લે છે સેલ્ફી ને પાણી ઠેક અહીંયા સુધી આવી જાય છે પગમાં. હવે આપણે અહીંથી આમને વાલી હાલીને જવાનું છે, વેળ ન આવે પહેલા આપણે અહીં પોગી જવાનું, નકર તો નક્કી ન હોય એમાં તણાઈ હતન જાય. તો જો આમાં બધે પાણી આવી જાય છે, મોજું આવી જાય છે મોટું જબર. આપણે અહીંથી અહીં કસલી જો જાય, કસલી વહી ગઈ, કસલી હતી વહી ગઈ. તો વાંધો નહીં, આપણે જઈએ છીએ આમાંથી ફરતા ફરતા જઈએ છીએ. આપણે નીકળી ગયા છીએ પેથલ ફરવા માટે જ. જો આમાં આમાં તો ખાડા હોતા હોય ઘણી વસ્તુ અહીંયા.
બેઠો જોઈ વિડીયો મને હા યાર
હે ક્યાં કેવું છે? પકડી ગયો પકડી ગયો.
અને ભીડ આવી ગઈ પાણીની, વહી ગયો લે.
તો પાણીની વીડ આવી ગઈ, કરસલો હતો વયો ગયો. આપણે નીકળી ગયા છીએ અત્યારે ઘૂમવા માટે. જો આ બધું પાણી દરિયો બરિયો મસ્ત આમ. આપણે તો દરિયાની વીસમાં છીએ હો, કઈ ઘટે નહીં. વિકીભાઈ શું કેવું તમારું?
બરોબર.
બરોબર છે. આપણે જોવો કાંઈ ઘટે જ નહીં એમ. તો આ છે મોતનો કૂવો. તો તમે લોકો જોઈ રહ્યા છો, આ છે મોતનો કૂવો. આ જો આમાં પાણી ખાલી થઈ ગયું ને મોજું આવે ત્યારે આમાંથી બારું પણ આવશે, તમને બતાવું. જો જાય છે બારું અહીંથી, હજી નાનું નાનું મોજું આવે છે, બાકી મોટો મોજું આવે તો અહીંથી હાવ પાણી બારું જાય. જો આ અહીંયા ઊભા એવું ન વિકીભાઈ, અહીંયા ઉગતા નહીં. જો વિકીભાઈ જોવો, આમ જોવો, ખાલી મોજ જોવો, આમ જોવો, પાણી ખાડામાં બારું જાય. આમ જોવો દરિયાની મોજ એટલે કાંઈ ઘટે નહીં હો. જો આ ખાડો છે, અમે આની નીચે બેઠા હતા, જો આની નીચે. હવે જો તો પાણી જાય. હા, આમ જો બગમન બગમન બધી આવી જાય. જો અમને અહીંયા પક્ષી જોવા મળ્યા છે, બીજું કાંઈ જોવા ન મળતું. અમે સારો પતિ આટો માર્યો પણ અમને કાંઈ જોવા ન મળ્યું. આ એક પક્ષી જોવા મળ્યા, એ મેં ઝૂમ કર્યા નકર ઉડી જાહે. ખોટા એ બેઠા છે ને ઉડાડવા નથી અત્યારે. ને આ જો અવડો મોટો પંખો છે ને તો એ બહાર ન આવતો અમને. બાકી અહીંયા જોવાથી બધા સૂતા જ છે, કોઈ જાગ્યું નથી. અમે તો ફરતે ફરતે આટો મારીને આવ્યા. દાદા અહીંયા સૂતા છે, અજયભાઈ સૂતા છે, જો ઊંધા પીડ્યા. વિજયભાઈ સૂતા, ગોવિંદભાઈ ક્યાં ગયા? ગોવિંદભાઈ ગોવિંદભાઈ ચક ગયા લાગે. ગોવિંદભાઈ હવે જડતા નથી. બાકી આપણે જઈએ છીએ હવે બણતણ લેવા. વિશાલભાઈ તો ગારામાં ખૂતી ગયા છે, તો પાછા બહાર નીકળી ગયા. આપણે જઈએ છીએ બણતણ લેવા. રાત્રે આપણે બણતણ તો જોહે હતી, એટલે રોટલા બોટલા રાંધવાના છે, પછી પાછું મછલી કાઢવા જવાની છે, શાક બાક બનાવવાનું છે.
તો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે જ બનાવી છે, તો જે પણ વ્લોગ આખો પૂરો જોઈજો અને કમેન્ટમાં કહેજો તમને કેવો લાગે છે.
હા એમ ને કોમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગે છે થોડુંક રિઝલ્ટ.
ને નારિયેલ હોતે છે અહીંયા.
જો અહીંયા નારિયેળ પણ છે, આપણે જો અહીંયા નારિયેળ પણ પીડ્યું છે.
ને અત્યારે કામ અમારું એક જ છે કે રાતે અમે જ્યારે ખાવાનું બનાવીશે ને એનો અમે બણતણ એકઠા કરીએ છીએ. તો હાલો તમને બતાવું.
હા તો અહીંયા જો અહીંયા અજયભાઈને બધા બનતણ એકઠા કરી છે. આપણે વિશાલભાઈ ગીત ગાયું, બહુ જોરદાર ગાયું છે.
ચાલો એટલે કાઢી નાખી, કાઢી નાખી.
જો આપણે અહીં બનતણ લઈ લીધા છે, હવે આમાં બનતણ લેવાના છે.
અમરેન્દ્ર બાહુબલી, હું એકલો પડે ભાગો
મહેન્દ્ર બાહુબલી બનવા લાગ્યા છે. આ મહેન્દ્ર બાહુબલી, ત્યાં મહેન્દ્ર બાહુબલી પણ આવી ગયા છે આપણે યારે. જો એ ઉપર છે એ નહીં મેળ આવે, મહેન્દ્ર બાહુબલી નહીં બનાય. બાકી જો આપણે વિજયભાઈ ને ગોવિંદભાઈ ને બધા લેવા આવી ગયા છે બનતણ, તો બનતણ લઈને જઈ ને પછી મછલી કાઢવા જવાનું છે. મળીએ તમને, બિના રહેજો. તો દોસ્તો આપણે લાવીને અહીં રાખી દીધું છે, બહુ લાગ્યો છે વજન. દાદાએ બનાવી છે સા, તો સા પાણી પી લેવી આપણે. તો જો અહીંયા સા બનાવી છે દાદાએ, બહુ સુપર સા છે. સા પાણી પી લઈએ હવે. બધાય કરતા રહેવાની મજા અહીંયા આવી છે. દોસ્તો આપણે સા પાણી પી લીધા ને વાગી ગયા છે સાડા પાંચ છ વાગી ગયા છે. આપણે ગોવિંદભાઈ બનાવે છે રોટલા. તો હવે ગોવિંદભાઈના હાથના રોટલાનો ટેસ્ટ કેવો હોય આપણે હાજે ખબર પડે, અત્યારે બનાવે છે. શું હાલે ગોવિંદભાઈ?
રેડી રેડી કઈ ઘટે નહીં.
રેડી રેડી જોવા તાવડી ને બાવડી.
આજ કઈ જડસી નહીં.
જો ગોવિંદભાઈને દાંત આવે છે અને રોટલા બનાવે છે બધાય. અમે જો આ બધા બે ગયા છે, આ બાજુ અજયભાઈ, આ બાજુ વિજયભાઈ, વિકીભાઈ, બધા બે ગયા છે. રોટલાનો જોઈ છે ગોવિંદભાઈ બનાવે, અમે શીખીએ, અમારે ક્યારેક કામ આવશે, આવીશું તો એમ આટો બાટો મારવા. તો બનાવે છે રોટલા, જો નાખશે તાવડીમાં, જો ફૂલો ન પડે તો.
ખુલ્લો તો પડશે નહીં, તૂટી જાય.
<laughs> તો રોટલો રોટલો એક બાજુનો તોડી નાખ્યો છે અહીંથી, જો રિપેર કરે છે.
એ આ વાળવો પડશે તમારે કોકને.
હા, જો હવે રોટલો બોટલો બની જાય પછી ઝાડવા જવાનું છે, ઝાડ ઝાડુ જોવા ને માછલી કાઢવાની છે એમાંથી.
શાક હોતી નહીં,
તો દોસ્તો દરિયામાં અડધું પાણી વહી ગયું છે. બે વિડીયો આપણે કોમેડીના બનાવ્યા છે, યુટ્યુબમાં જ મેકવાના છે. બે વિડીયો કોમેડીના બનાવ્યો જોરદાર, એક પછંતીનો બનાવ્યો અને એક બનાવ્યો છે કંઈક બનાવ્યો છે મને ભૂલાઈ ગયું, પદ્માનો બનાવ્યો. બેનો પછંતીનો પદ્મા બેનો બનાવ્યો છે. અને આપણે જો જાય છીએ ઓલા કેવા કેવા સૂર્ય ભગવાન હાવ નીચે આવી ગયા છે. જો બતાવું ઉભા રહેજો, ક્યાં ગયા? જો સૂર્ય ભગવાન હાવ નીચે આ બાજુ આવી ગયા છે. તો લેવા જાય છે આપણે ફોટો, આમાં બતાણા નહીં સોરી, ફોટો લેવા જાય છે દરિયાની વીસમાં, બહુ મસ્ત ફોટો આવશે. જઈએ આપણે અહીંયા. તો દોસ્તો જો અહીંયા આપણે ઉંદર એક જોવા મળ્યો છે. અહીંથી આમ ઉંદર ગયો, હમણાં જતો આમાં જતો એક ઉંદર જોવા મળ્યો છે. આપણે બને એટલે આમાંથી કંઈક વધે તો એને દેવું. જો અત્યારે ફોનમાં બધા વાત કરે છે. હવે આપણે જવાનું છે ઝાડુ જોવા, મળીએ ત્યારે તમને બિના રહેજો કન્ટિન્યુ. તો જેટલો અહીંયા સુંદર નજારો હતો એટલો જ અહીંયા ડરાવનો નજારો થઈ ગયો છે. તો જો આ બધા બેસી ગયા છે, આ બાજુ અજયભાઈ છે, આ બાજુ વિશાલભાઈ છે, અહીંયા અમારા દાદા છે, આ બાજુ જો બતી કરી છે અને આ બાજુ ગોવિંદભાઈ પણ ઊભા છે અને આ બાજુ સૌ હું. તો જો આપણે અહીંયા બધા બેસી ગયા છે, રોટલા બોટલા બનાવી નાખ્યા છે. હજી આપણે ઝાડુ જોવા નથી ગયા, બહુ મોડું થઈ ગયું છે. હવે રાતે આઠ નવ વાગે પાણી હારશે ત્યારે ઝાડ જોવા જવાની છે અને માછલી કાઢવાની છે, પછી બનાવવાનું છે શાક અને પછી અહીંયા ખાવાનું છે અને પછી અહીંયા સુવાનું છે. બિના રહેજો કન્ટિન્યુમાં, બતાવતો રહે માછલી કાઢવા જવાનું છે એ, એટલે બિના જ રહેજો. તો દોસ્તો આપણે નીકળી ગયા છે ઝાડ જોવા માટે. બધા જો હાલા જાય છે આગળ આગળ બતી કરી છે. અત્યારે કંઈ હુસતું નથી, અત્યારે થોડુંક બીક બીકે લાગે છે અહીંયા, કારણ કે બીક તો ઓછી લાગે આમ તો બધા હારે હોય એટલે ન જ લાગે. બાકી એક મજા વધારે આવે છે, આમ આનંદ થાય છે આમ કે મેં પહેલી વાર આવું બધું જોયું હોય કે નહીં એટલે બહુ મજા આવે છે.
મજા વધારે આવે.
અને તમે આવો તો ધ્યાન રાખજો, તમે તો અહીંયા આવી જ નહીં શકો.
તેલ આવે છે.
બાકી જો અમે જઈએ છીએ ફેમિલી, જો આપણે નીકળી ગયા છીએ ઝાડ જોવા માટે. એક આપણે શેળવો પીડ્યો છે નાનો એવો, જો હવે બધા જોવે છે આપણે ઝાડ અહીં આપણે જોતા જોતા જઈએ છીએ, આમાં પીડ્યું હોય એ આપણું હોય.
ઓલા પણ તરત
તો જોવો બધા જોતા જોતા જાય છે. આમાં હું તમને બતાવું આગળ ઝીંગા બીંગા પીડ્યા છે.
જો અહીં અહીં કંઈક પીડ્યું છે.
એ કઈ છે.
તો જો અહીંયા કસેલિયું ને શિયાળવાની કસેલિયું પડી છે.
એ એ ગાંઠવા મળ્યો એ ઘડી એ ભાંગો પડે, ભાંગો પડે.
અરે ગોયા ખોટી ખોટમાં ગયા.
જો અહીં અહીંયા કસેલિયું પડી છે અને અહીંયા માછલી પડી છે.
ઓલે પણ મૂક્યો હોય ને તો કસૈયો સોટા.
આપણે કાઢવાના છે, બધું બતાવતો રહીશ. તો દોસ્તો જો એક ઝીંગો અહીંયા પીડ્યો છે, એક એક કરસલી અહીંયા પીડી છે, એક ઝીંગો આમાં છે.
એવું હે ગયા ટૂંકા પાણી ટૂંકો પડે, ઘણો ટૂંકો પડે.
જો
કેલા એ પીસના બે પીસના બે કરી
બાકી આગળ આપણે જોતા જઈએ છીએ જે પડી આપણા ભાગમાં. નાખો તો અજયભાઈ અંદર. જો એટલું શાક પડી ગયું છે.
પૈસો કાઢ નાખશે ને તો ઊભો થવા વખતે.
ફેમિલી જો આપણે શાક કરતા કરતા જઈએ છીએ. શાક આજ કાંઈ પીડ્યું નથી એમ કહે છે દાદાને. જો ક્યાંક ક્યાંક પડે છે, કાંઈ પીડ્યું છે નહીં. શું કેવું વિકીભાઈ તમારું?
કાંઈ નથી ભાઈ,
કાંઈ છે નહીં એમ કહે છે. આપણે જોવા તો પડશે જ, કારણ કે મેકેલા છે એટલે. તો એટલું શાક તો અમે બપોરે માર્યું હતું ખાવા માટે, એટલું જ અત્યારે પીડ્યું છે, પણ વાંધો નહીં, જોઈ લઈ.
એટલું શાક તો અમે કાંઠે મારતા.
હાલો દોસ્તો, વાગી ગયા છે રાતના બાર અને અમે બધું કામ પતાવીને વ્યા છે. ઝાડ બાળ જોઈ લીધા છે, શાક કાંઈ પીડ્યું છે નહીં, થોડુંક આમ તો પીડ્યું છે, એનું બધું શાક બનાવી નાખ્યું છે. અત્યારે જો દાદા ને બધાને બધા આવી ગયા છે. હવે ડાયરેક્ટ હવે રસોઈ બને એટલે જમી લેવાનું અને પછી અહીંયા સૂઈ જવાનું. જો આ બાજુ પથારી કરીને આમાં
શાક તો મિત્રોનો શાક તો બતાવો.
શાક. તો જો દોસ્તો, આ છે આપણું કટિંગ કરેલું શાક.
એ જીવડે ઓલું થાય હો.
ત્રણ કિલો છે, ત્રણ કિલો,
આ ત્રણ ત્રણ કિલો શાક બનાવ્યું છે.
તેલ મરચું
છ જણા છે, પાંચસો પાંચસો ગ્રામ ખાવાનું છે.
આ પાંચસો પાંચસો ગ્રામ બધાને ખાવાનું છે.
મોસું મરચું હતું કા શાક ભલે તમે વધાર્યું.
જો તેલ મરચું ને એવું બધું આમાં મેકી દીધું છે.
તમાકન બદલું.
હવે બાર વાગ્યા છે, કેટલા વાગે જમવાનું થાય બતાવીશ. દોસ્તો વાગી ગયા છે આપણે એક ને દસ મિનિટ થઈ ગઈ છે ને મને સીડી છે હેટકી. જો આપણા અજયભાઈ ને વિજયભાઈને તાપે છે, વિશાલભાઈને બધા તાપે છે ને વાગી ગયા છે એક જેટલા વાગી ગયા છે. હવે ડાયરેક્ટ હુવાની તૈયારી કરી છે. આપણે ગોવિંદભાઈ મોટો બાપુ તો હુવા વયા ગયા છે ને મેં પહેરી લીધો છે કોટ. અહીંયા થોડોક પવન આવે છે, થોડીક થોડીક ટાઈટ પણ વાય છે, એટલી બધી નહીં પણ થોડીક. તો હવે મળશું તમને સવારે. ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. હજી આપણે સવારે પણ માછલી બાછલી કાઢવાની છે, ઝાડ બાળ બધું કાઢવાનું છે. મળીએ તમને સવારે. ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે બધા સૂતા જ છે ને હું ને દાદા જાગી ગયા છીએ. દાદા ગયા છે બહાર અને હું જો આ બાજુ આવી ગયો છું, કારણ કે પીવાનું પાણી પૂરું થઈ ગયું છે. છે પણ એટલું બધું કાંઈ છે નહીં, મોઢું ધોવાય એટલું થોડુંક આમ તો છે. હજી રહેવાનું છે અગિયાર વાગ્યા સુધી, એટલે થોડીક પ્રોબ્લેમ રહેશે, પણ વાંધો નહીં. આપણે હવે એ મોટું મોટું ખારા પાણીમાં ધોવું જોઈએ અત્યારે, અને અગિયાર વાગ્યા પછી વયું જવાનું છે. એટલે જો અત્યારે બધા સૂતા છે, હું જાગ્યો છું અને દાદા પણ જાગ્યા છે. તો બિના રહેજો કન્ટિન્યુ.
ફેમિલી અત્યારમાં જમી લીધું છે, પણ જમી પણ લીધું છે અને જો આ બધો સામાન પણ અડધો ફિટ કરીને મેકી દીધો છે અને હવે ચાર થઈ ગયા છે બધા. પાછા પોત પોતે સડી બડી પહેરી લીધી છે. હા, છે કપડાં બદલી નાખ્યા હતા હુવા ટામે. હવે બેગ લઈ લીધી છે. હવે જવાનું છે આપણે ઝાડ જોવા. અને અત્યારમાં પણ ઝાડ જોવાની હોય તો અત્યારમાં ઝાડ જોઈને પછી ડાયરેક્ટ ડાયરેક્ટ વ્યૂ જવાનું છે ઘરે. બસ તો આપણે જઈ ઝાડ જોવા, બેના રહેજો કન્ટિન્યુ. તો આપણે આવી ગયા છે ઝાડ જોવાની. એક ઝીંગો પડી ગયો છે, મસ્ત મસ્ત જોવામાં હલે ને એમ એક ઝીંગો પડી ગયો છે. આ બાજુ આપણે વિજય અજયભાઈ જોતા આવે છે, વિશાલભાઈ ને દાદા પણ જોતા આવે છે. તો ઝીંગો જો કેવો મસ્ત છે, જો આમ હલે છે, મને બીવરાવી દીધો. તો કેવો ઝીંગો છે, કઈ ઘટે નહીં. વિકીભાઈ જય માતાજી. જો વિકીભાઈ પણ કહે છે good morning પણ કીધું, મેં તો સવારમાં કહી દીધું.
Morning guys,
તો દોસ્તો આપણે અહીં સાયકલ પણ પીડી છે.
absolutely absolutely fine.
વિકીભાઈ કાઢો સાયકલ, હાલો
આમાં જાવું છે આમ માવ બને ને
એક કાઢતા છો માવો હું આપો. હાલો તો જો આ ઝીંગો પીડ્યો છે, આપણે નાખી દઈએ ડુમસીમાં ને મળીએ તમને કામ છે અત્યારે.
가슴이 떨려와 자꾸 미안. 네 앞에만 서면 난 너만 보면 이게 아닌데 내 맘은 그게 이런 게 아닌데.
શું હાલે વિશાલભાઈ?
જીંગો કાઢી ભાઈ.
જો વિકી વિકીભાઈ અહીંયા ઝીંગો કાઢે છે. એક ઝીંગો આપણે અહીંયા પીડ્યો છે. જો આ છે દરિયો. અત્યારના પોરમાં સૂર્ય ભગવાન નીકળી ગયા છે. જો આટલા બધા ઊંચા ચડી ગયા છે ને અમે આવી ગયા છીએ ઝાડ જોવા. હવે ઝાડ ડાયરેક્ટ ખેંચીને જવાનું છે ઘરે. પછી આપણે કેદી અહીંયા આવવાનું થાય કંઈ નક્કી નથી. જોવા આપણે ખેંચી હવે. તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ કાંઠે. આપણે હાલીને આવ્યા અહીંથી. જો અહીંથી આમ નો આમ નો આમ નો આમ નો ક્યાં ગયા હતા? સોરી, અમે જો અમે ગયા હતા આપણે ત્યાંથી આપણે અહીંયા સુધી હાલીને આવ્યા એટલે દોઢ દોઢ કિલોમીટર જેટલું શું છે આપણે હાલીને અહીંયા પહોંચી ગયા છીએ. તો આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને બીજા વ્લોગમાં ને વ્લોગ શેર કરી દેજો ફૂલ એમ ફૂલ તમારથી બને એટલો. મળીએ તમને, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.